મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ દ્વારા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરાઈ. પ્રાગપર અહિંસાધામ મુન્દ્રા ખાતે ગાયોને નિરણ અને પક્ષીઓને ચણ નાખીને જીવદયાની પ્રવૃત્તિ કરી મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ પરિવાર દ્વારા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસની પ્રેરણારૂપ ઉજવણી કરાઈ. મોટી ખાખર ક્ષત્રિય સમાજના અગ્રણી કુલદીપસિંહ જાડેજાએ આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાને શુભેચ્છા પાઠવી અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે આ વિસ્તારના અગાઉના લોકલાડીલા ધારાસભ્ય ને અત્યારે રાપર વિસ્તારના ધારાસભ્ય શ્રદ્ધેય માન્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાનો જ્યારે જન્મદિવસ છે ત્યારે એમના સમયમાં આ મુન્દ્રા માંડવી વિસ્તારમાં ઘણા બધા માર્કેબલ એમણે કામ કર્યા છે. આ વિસ્તારની અંદર એમના કામોની ચારે તરફ સુવાસ ફેલાયેલી છે ને આ મુન્દ્રા માંડવી વિસ્તારમાં એ બહોળો ચાહક વર્ગ ધરાવે છે. ત્યારે આજે એમના જન્મદિન નિમિત્તે સમગ્ર ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકા તરફથી આ વિસ્તારની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજે સવારના દસ વાગ્યાથી એન્કરવાડા અહિંસાધામ મધ્યે અહીંયા ગાયોને ચારો, પક્ષીઓને ચણ અને કૂતરાઓને રોટલા આપવાનું આ સમગ્ર શહેર અને તાલુકાની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અને ત્યારે આ વિસ્તારના શહેર અને તાલુકાના બહોળી સંખ્યામાં આ લોકો અહીંયા આજે કાર્યકરો હાજર થયેલ છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટી તરફથી આ સ્થળેથી આપના માધ્યમ દ્વારા વિરેન્દ્રસિંહ બાપુને એના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપીએ છીએ અને ખૂબ જ હજી વધારે ને વધારે કામ કરે, માતાજી આશાપુરા એને ખૂબ શક્તિ આવે આપે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. જય હિન્દ, ભારત માતા કી જય.
આદરણીય ક્ષત્રિય સમાજના કચ્છ જિલ્લાના અધ્યક્ષ, સમાજ રત્ન અને અત્યારે રાપર રાપર વિધાનસભાની ધારાસભ્ય તરીકે જેમની જવાબદારી છે એવા આદરણીય વિરેન્દ્રસિંહ બાપુ સત્તાવનમો જન્મદિવસ મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી અને શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવવામાં આવ્યો છે. ત્યારે આજે વિધાનસભાનું સત્ર ચાલુ છે, ધારાસભ્યશ્રીની અહીંયા ઉપસ્થિત નથી, પણ એમણે જે કરેલા કામો છે, ગત જે પાંચ વર્ષની એમની જો સમયગાળો હતો એમાં દરેક ગામે ક્ષેત્રે, શહેર ક્ષેત્રે અનેકવિધ વર્ષોથી પહેલાં એવા પ્રશ્નો જે ઉકેલ નહોતો થતો એનો પણ આદરણીય વિરેન્દ્રસિંહે ઉકેલ લાવ્યા છે. અનેક સમાજને સાથે રાખી, દરેક વર્ગને સાથે રાખી, નાનામાં નાના માણસ સુધીની ચિંતા કરનારા આજે વિરેન્દ્રસિંહ જાડેજાનો જ્યારે પાર્ટી દ્વારા સત્તા જન્મ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે સર્વે તરફ મિત્રો તરફથી એને શુભેચ્છા પાઠવવામાં આવે છે અને એમની જે જન્મદિવસ નિમિત્તે આજે પાર્ટી દ્વારા જે પણ કોઈ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા, પક્ષીઓને ચણ, ગાયોને ચારો, કૂતરાને રોટલા અને અનેક વિવિધ બીજા સેવાકીય કાર્યો એમના દ્વારા જે થતામાં થવામાં આવ્યા છે એ અહીંયા માંડવી, રાપર, ભચાઉ સમગ્ર વિસ્તારમાં થઈ રહ્યા છે. ત્યારે ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્તી આપે એ જ પ્રાર્થના સાથે એમને ફરી ફરી પાછા એમના જન્મદિવસ નિમિત્તે અભિનંદન આપીએ છીએ.
આજરોજ વિરેન્દ્રસિંહ જાડેજાના સત્તાવનમાં જન્મદિવસની ઉજવણી અહિંસાધામ પ્રાગપર ચોકડી મધ્યે કરવામાં આવી હતી. એમાં તાલુકા ભાજપ, મુન્દ્રા તાલુકા ભાજપ, શહેર ભાજપ તથા રાજપૂત ક્ષત્રિય યુવા સભા જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ દ્વારા કરવામાં આવી હતી. તેમાં ગાયોને ચારો તથા ગોળ, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ એવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવણી કરવામાં આવી હતી આજના દિવસે.
જન્મદિવસની હાર્દિક શુભકામના. વિરેન્દ્રસિંહ બી જાડેજા, ધારાસભ્ય શ્રી રાપર, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદીનું સપનું મા નર્મદાના નીરને કચ્છ સુધી પહોંચાડનાર વિરલ વ્યક્તિત્વ એવા વિરેન્દ્રસિંહ બી જાડેજાને જન્મદિવસની હાર્દિક શુભકામના. કચ્છના વિકાસશીલ પુરુષ, સમાજરત્ન, સામાજિક, ધાર્મિક, રાજકીય કાર્યોમાં અનન્ય સહયોગ પ્રદાન કરનાર, એકસો સોળ દીકરીઓના સમૂહલગ્નમાં પિતા બનવાનું પુણ્ય પ્રાપ્ત કરનાર, દુષ્કાળમાં ત્રણ હજાર ગાયોને જાડેજા ફાર્મમાં નિભાવી જીવદયા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર એવા માનનીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાને સત્તાવનમાં જન્મદિવસ નિમિત્તે મા સોનલના આશીર્વાદ સતત મળતા રહે તેવા વંદન સાથે અઢળક શુભેચ્છાઓ. શુભેચ્છક દેવાંગ મેઘરાજ શાખરા, સદસ્ય શ્રી માંડવી તાલુકા પંચાયત કાઠડા સીટ, પૂર્વ પ્રમુખ કાઠડા ચારણ સમાજ.